શનિવારે જામનગરના બચુનગર વિસ્તારમાં પ્રશાસને કરેલા મેગા ડિમોલિશન બાદ ચોંકાવનારી હકીકતોનો પર્દાફાશ થયો. સરકારી જગ્યા પર ગેરકાયદે ઊભા કરવામાં આવેલા ધાર્મિક સ્થાનો અંદર ઊભી કરાઈ હતી લક્ઝુરિયસ સુવિધાઓ. 11,000 ચોરસ ફૂટથી પણ વધુ જગ્યામાં ધાર્મિક સ્થળની અંદર બાથ ટબ સહિતની લક્ઝુરિયસ સુવિધાઓ મળી આવી. એસપી પ્રેમસુખ ડેલુએ ટીમ સાથે નિરીક્ષણ કરતા મઝાર શરીફમાંથી કલરફુલ અને આકર્ષક ટાઇલ્સ, માર્બલ જડેલા સંખ્યાબંધ રૂમ પણ જોવા મળ્યા. જો કે ધાર્મિક સ્થળમાં કોઈ રકમ સ્વીકારવાની મનાઈ છે, છતાં પણ લક્ઝુરિયસ સુવિધા માટે ફંડ ક્યાંથી આવ્યું તે પણ એક મોટો સવાલ છે.
ડિમોલિશનની જે કાર્યવાહી છે, આમે લગભગ 300ને આસપાસ નાના મોટા મકાન અને બીજા ધાર્મિક જે દબાણ છે એ છે અને ટોટલ જે જગ્યા છે આ લગભગ 8 લાખ સ્ક્વેર ફીટના આસપાસની આ જગ્યા છે. અને આ જગ્યાની અંદાજે આપણે બજાર કિંમત ગણીએ તો લગભગ 150થી 200 કરોડની આસપાસની આ આખી જગ્યા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે, આ દબાણના કારણે અમારા જે 100 કલાકના ઘણા બધા જે ગુનેગારો હતા એ ગુનેગારોનો પણ અહીંયા દબાણ હતો અને આ દબાણની જે કાર્યવાહી છે એ પણ પોલીસને દ્વારા અત્યારે હટાવવામાં આવી છે.